નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાત સર્કલનું જે પીએએસએનું પેપર લેવામાં આવ્યું હતું 21/7/2024ના રોજ, એનું અહીંયા આપણે સોલ્યુશન જોવાના છીએ, બરાબર? અને આપણે દરેકને સૂચના આપેલી હતી કે દરેકે ઇંગ્લિશમાં જે પ્રશ્ન હોય એ રીડ કરવો અને એમાંથી જે જવાબ મળે તે આપણે ફાઇન્ડ આઉટ કરો અને ના ખબર પડે ત્યારબાદ જ આપણે ગુજરાતી કે હિન્દીનો ઉપયોગ કરીશું, એવું આપણે લેક્ચરમાં વારે ઘડીએ કીધું છે. કેમ કે ઇંગ્લિશ વસ્તુ જ આપણે માન્ય ગણવામાં આવે છે, બાકી કોઈ માન્ય ગણવામાં આવતું નથી. કદાચ કોઈ ભૂલ હોય તો ઇંગ્લિશમાં હોય તો એ આપણે રિફર કરી શકીએ, બરાબર? તો હવે શરૂઆત કરીએ છીએ. પ્રશ્ન નંબર 1 છે, Whose duty is assign to examine work paper? તો વર્ક પેપર જે બનાવવામાં આવે છે એનું એક્ઝામિન કરવાની ડ્યુટી કોની છે? તો રેકોર્ડ ઓફિસરની આવશે અહીંયા. પછી What is Advance Compact Suite, ACS? બરાબર? તો અહીંયા આપણે એસીએસનું પહેલાં તો ફૂલ ફોર્મ યાદ રાખી લઈએ, કેમ કે આવતી વખતે ફરીથી પણ આ પ્રશ્ન પૂછી શકે. તો એડવાન્સ કોમ્પેક્ટ સ્યુટનો ઉપયોગ શું છે? This is a mechanical device which has a desk at which the bar coded article are prepared from pincode mail. એટલે કે પિનકોડ મેલ જે હોય, બરાબર, એને બાર કોડ આર્ટિકલમાં ફેરવવાનું કામ કરે છે. કયું? તો એડવાન્સ કોમ્પેક્ટ સ્યુટ. તો અહીંયા ઓપ્શન ડી આવશે, બરાબર? જવાબ આવશે ડી. અહીંયા ગુજરાતીમાં જોઈ શકો છો તમે કે ભાઈ, આ એક યાંત્રિક ઉપકરણ છે જેમાં એક ડેસ્ક છે જેના પર પિન કોડેડ મેલમાંથી બાર કોડેડ લેખો તૈયાર કરવામાં આવે છે. પછી છે પ્રશ્ન number 3, At which office movement of bag being done? તો બેગોનું સંચાલન કઈ ઓફિસમાં કરવામાં આવે છે, બરાબર? તો એ વસ્તુ કે આપણે વાત કરી હતી કે ભાઈ, ઈડીએસઓ અને બ્રાન્ચ ઓફિસ સિવાયની દરેક પોસ્ટ ઓફિસ છે યુબીઓ તરીકે ઓળખાય છે. હવે બેગોનું સંચાલન યુબીઓ, ડીબીઓ, સીબીઓ, બરાબર? એટલે કે Circle Bag Office, Central Bag Office, આ બધી વસ્તુઓ કરતી હોય છે. તો એવા ઓપ્શન કયો છે આપણી જોડે? ડીબીઓ અને સીબીઓ. અહીંયા જુઓ, બીઓ આવી, ઈડીએસઓ આવી, ઈડીએસઓ આવી, બરાબર? તો આ વસ્તુ આવશે નહીં. સી, બી અને ડી એલિમિનેશન થઈ જશે. ઓપ્શન એ અહીંયા જવાબ આવશે. આ પણ આપણે લેક્ચરની અંદર જોઈ ગયા છીએ. પ્રશ્ન નંબર 4 અહીંયા જુઓ, Check on clearance of letter box to be perform by whom? તો હવે આપણે જે લેટર બોક્સ એમટીએસ દ્વારા ખોલવામાં આવે છે, બરાબર, લેટર બોક્સ પ્યુન દ્વારા ખોલવામાં આવે છે, તો એનું ચેકિંગ અમુક ટાઈમે આપણે ચેકિંગ કરતા હોય છે. તો એ ચેકિંગ કોના દ્વારા કરવામાં આવે છે કે ભાઈ, લેટર બોક્સ ક્લિયરન્સ થયા છે કે નહીં? તો એ ચેકિંગ કરવામાં આવે છે પોસ્ટ માસ્તર, કે જે કન્સર્ન પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્તર હોય એમના દ્વારા આ વસ્તુ ચેક કરવામાં આવે છે, બરાબર? પછી જુઓ અહીંયા પ્રશ્ન નંબર 5 છે, What is meaning of post restante? Post રેસ્ટેન્ટનો મતલબ શું છે? તો ભાઈ, આ વસ્તુ શેના માટે બનાવવામાં આવે છે કે જે એનું મહિનાની અંદર 1થી 2 દિવસ ઘરે રહેતા હોય, કે જે આખો દિવસ પ્રવાસ કરતા હોય તો એવા વ્યક્તિના આર્ટિકલ પાસા ના જાય અને એમનું ડિલિવરી થઈ શકે યોગ્ય રીતે, એ માટેથી આ સુવિધાનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે to await arrival of addressee, જ્યાં સુધી એડ્રેસી ના આવે, એટલે એની લિમિટ હોય, બરાબર, કે અમુક સમય મર્યાદા સુધી આપણે રાખી શકીએ, તો એ ત્યાં સુધી આપણે રાખી શકીએ. Await arrival of addressee, addressee જ્યાં સુધી ના આવે ત્યાં સુધી આપણે એ આર્ટિકલને રોકી શકીએ છીએ, એની અમુક લિમિટ મર્યાદા પૂરતું. તો આ વસ્તુની પણ આપણે લેક્ચરની અંદર ચર્ચા કરેલી છે. તો અહીંયા ઓપ્શન શું આવશે? જવાબ સી આવશે. પ્રશ્ન નંબર 6 અહીંયા જો કે ભાઈ, which entry are to be made in the MO issue journal? તો એમઓ ઇસ્યુ કરીએ એની જર્નલમાં આપણે શું લખવાનું હોય છે? તો જે મની ઓર્ડર હોય એની રકમ કેટલી છે, કમિશન કેટલું છે, એ આપણે એમઓ રિસિપ્ટમાં બતાવવાનું હોય છે. ડેલી ટોટલ કેટલા આપણને મળે એનું આ વસ્તુ વિવરણ કરવાની હોય છે, એટલે કે ઓપ્શન એ. પછી પ્રશ્ન નંબર 7 છે, MS 87 work paper, MS 87, sorry, MS 87, sorry, 87 ને 87 મગજમાં થઈ ગયું છે. MS 83, MS 83માં આપણે શું બનાવવામાં આવે છે? ડેલી રિપોર્ટ. અને ડેલી રિપોર્ટ કોણ બનાવે છે? હેડ સોર્ટિંગ અસિસ્ટન્ટ બનાવે છે, જે રેકોર્ડ ઓફિસર થ્રુ સુપ્રિન્ટેન્ડન્ટને મોકલવામાં આવે છે. તો એ પણ વસ્તુની આપણે ચર્ચા કરેલી છે પોસ્ટમેનના લેક્ચરની અંદર, બરાબર. તો અહીંયા જવાબ આવશે બી ઓપ્શન, ડેલી રિપોર્ટ. પ્રશ્ન નંબર 8 અહીંયા જુઓ કે ભાઈ, in which case RP AD need not to be sent out for delivery? Delivery માટે આપવાની જરૂર નથી. તો આપણે એક વસ્તુ ખબર છે કે ભાઈ, રિફ્યુઝ આર્ટિકલ હોય, કોઈ અનક્લેમ્ડ આર્ટિકલ હોય કે જે પાછા જતા હોય, તો એની એડી પાવતી આપણે કટ કરી દેતા હોય છે, ફાડી નાખતા હોઈએ છીએ, નીકાળી નાખતા હોઈએ છીએ. તો એવી એડી પાવતી આપણે મોકલાવી જરૂર નથી. તો એવું વિધાન કયું છે? When an unclaimed or refuse article received by the office of booking for return to sender. Return to sender કરવા માટે જે આર્ટિકલ આવ્યા હોય, એવા આર્ટિકલ કે જે અનક્લેમ તો એ રિફ્યુઝ હોય, તો એવા આર્ટિકલની આપણે આરપીએડી ડિલિવરી માટે મોકલવી જરૂરી નથી, એટલે કે પાછી આપવી આપણે એને જરૂરી નથી. ઓપ્શન સી અહીંયા જવાબ આવશે. પ્રશ્ન નંબર 9 જુઓ અહીંયા, the account bag sent by HO to SO. હવે એકાઉન્ટ બેગ છે, આપણે ચર્ચા કરેલી એકાઉન્ટ બેગની ડેફિનેશનની અંદર, બરાબર. એકાઉન્ટ બેગની ડેફિનેશનની અંદર કે ભાઈ, એચઓથી એસઓ તરફ જાય તો આપણે શું આવે? એસઓ સ્લીપ. અને જ્યારે એસઓથી એચઓ તરફ આવે તો એની અંદર આવે છે ડેલી એકાઉન્ટ, બરાબર, ડેલી એકાઉન્ટ આવે છે. તો અહીંયા જવાબ આવશે એ ઓપ્શન. પ્રશ્ન નંબર 10 અહીંયા જુઓ, when SPM monthly report is prepared and to whom it is submitted? એટલે કે મંથલી રિપોર્ટ એસપીએમ દ્વારા ક્યારે બનાવવામાં આવે છે અને ક્યારે કોને સબમિટ કરવામાં આવે છે? તો મંથલી રિપોર્ટમાં એક વસ્તુ યાદ રાખો કે ભાઈ, મહિના દરમિયાન તમારા જોડે કેટલી સ્ટેમ્પ હતી, કેટલી કેશ હતી અને કેટલી મિનિમમ બેલેન્સ છે, એ બધું વસ્તુઓ એની અંદર દર્શાવવાની હોય છે. અને આ રિપોર્ટ મહિનો પૂરો થાય એટલે પહેલી તારીખે આપણે મોકલવાનો હોય છે. કોને મોકલવાનો હોય છે? સબ ઓફિસથી હેડ ઓફિસને મોકલવાનો હોય છે. તો અહીંયા ઓપ્શન સી જવાબ આવશે, ઓપ્શન સી જવાબ આવશે અહીંયા. પછી પ્રશ્ન નંબર 11 અહીંયા જુઓ, How many postal circle in the Department of Post? તો આ વસ્તુ પણ આપણે જોયેલી છે કે પોસ્ટમાં કેટલા, ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાં કેટલા સર્કલ છે? 23 પોસ્ટલ સર્કલ છે. પછી પ્રશ્ન નંબર 12 જુઓ કે ભાઈ, when postal article can not be intercepted and redirect. Intercepted એટલે રોકી રાખવું, અટકાવી શકાય અથવા રીડાયરેક્ટ કરી જ ના શકાય. ક્યારે રીડાયરેક્ટ અથવા તો અટકાવી જ ના શકાય? જ્યારે આર્ટિકલ, ધારો કે અહીંયા આપણે જોયું હતું લેક્ચરની અંદર કે ભાઈ એથી બી તરફ જતું હોય અને અહીંયા વચ્ચે ટ્રાન્ઝિટમાં હોય, એટલે કે એથી બી તરફ જવા પ્રયાણ કરતું હોય, એ વખતે ટ્રાન્ઝિટમાં હોય એ દરમિયાન આપણે એને અટકાવી કે રીડાયરેક્ટ કરી શકીએ નહીં. તો અહીંયા ઓપ્શન શું આવશે? C option, while in transit. પછી પ્રશ્ન નંબર 13 છે કે ભાઈ, what is the maximum weight of an unregistered parcel? તો અનરજિસ્ટર્ડ પાર્સલ છે એનો મેક્સિમમ વેટ કેટલો? તો અનરજિસ્ટર્ડ પાર્સલ 4 કેજી. આપણે વારે ઘડીએ કહેતા હોય છે કે 4 કેજી ઉપરનું પાર્સલ હોય તો એનું રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. પછી પાર્સલ છે લેટર બોક્સમાંથી મળે તો પણ એનું રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. અને રજિસ્ટ્રેશન ચાર્જ કેટલો છે? 17 રૂપિયા અહીંયા. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન બી, એટલે કે 4 કેજી. પછી છે પ્રશ્ન number 14, What is the maximum limit for issue of single money order? Single money order issue કરવા માટે મેક્સિમમ લિમિટ કેટલી છે? 5,000. હવે તમને એક ઉદાહરણથી સમજાવું કે ભાઈ વીપીપી આપણે લેક્ચરની અંદર જોયું છે કે ભાઈ વીપીપી મેક્સિમમ કેટલા રૂપિયાનું હોય? 5,000 રૂપિયાનું. કેમ કે ભાઈ વીપીપીની સામે આપણે વીપીએમઓ રજૂ કરવો પડે. પેડ થાય એટલે વીપીએમઓ આપણે બુક કરવો પડે. હવે વીપીએમઓ મેક્સિમમ 5,000 રૂપિયાનો બુક થાય, એટલે કે મની ઓર્ડર છે મેક્સિમમ 5,000 રૂપિયાનો આપણે અહીંયા બુક કરી શકીએ. એટલે કે જવાબ આવશે ઓપ્શન સી. પછી પ્રશ્ન નંબર 15 જુઓ, Which card is being issued by the post office for the benefit of tourist travelling, representative of firms એટલે કે company and other member of public? એટલે કે બીજા પબ્લિક મેમ્બરો હોય એમના માટે થઈને આપણે શું વસ્તુ ઇસ્યુ કરીએ છીએ એમની ઓળખ માટે થઈને? તો શું કરીએ છીએ? Identification card. અને એની ફી કેટલી છે? 9 રૂપિયા. અને વેલિડિટી કેટલી છે? 3 વર્ષ. તો આ વસ્તુની પણ આપણે ચર્ચા કરેલી છે, ઓપ્શન સી. પછી અ પર્સન, 16 નંબરનો પ્રશ્ન છે કે ભાઈ, a person changing their residence, to whom they should furnish written instruction regarding the disposal of postal article? એટલે કે ભાઈ કોઈ વ્યક્તિ છે એનું રહેઠાણનું સ્થળ બદલાય છે તો એને આ રહેઠાણ બદલાયાની સૂચના આપવી હોય તો એ કોને આપી શકીએ છીએ, આપવી જરૂરી છે? તો જે જગ્યાએ પહેલાં રહેતા હોય એ જગ્યાની પોસ્ટ ઓફિસ અને જે જગ્યાએ જ્યાં હોય એ જગ્યાની પોસ્ટ ઓફિસ, એટલે કે બંનેને આપણે નોટિસ રિટર્નમાં આપવી પડે છે કે ભાઈ, મારા આર્ટિકલ હવે અહીંયાથી અહીંયા આપવા અને હવે હું અહીંયા રહેવા આવી ગયો છે, નવી પોસ્ટ ઓફિસમાં આપણે જાણ કરવી પડે. તો both at the place they are living and going, કે જે જગ્યાએ રહેતો હતો અને જે જગ્યાએ હવે રહેવા જવાનો છે ભાઈ, તે જગ્યાએ આપણે અરજી આપવી પડે છે. અને આપણે જે કહીએ છીએ કે એડ્રેસ ચેન્જની સૂચના મેક્સિમમ 3 માસ માટે વેલિડ ગણાય છે અને આના હંગામી સૂચના આપણે કહીએ છીએ. અને જ્યારે આપણે કહીએ કે ભાઈ, મારા એજન્ટને કે આ વ્યક્તિના તમે આપી દેજો આર્ટિકલ, આવી સૂચનાઓ 3 વર્ષ માટે માન્ય ગણાય છે અને આ સૂચના આપણે કાયમી સૂચના તરીકે ઓળખાય છે. તો આ બધી વસ્તુઓ આપણે લેક્ચરની અંદર ચર્ચા કરેલી છે. પ્રશ્ન નંબર 17ની અંદર જોઈએ કે ભાઈ, article address to deceased person are ordinary be dealt with, which remark on article? હવે સામાન્ય રીતે જો કોઈ મરેલા વ્યક્તિનો પત્ર આવે તો આપણે એને શું અનક્લેમ્ડ આર્ટિકલ તરીકે ગણવાનો હોય છે, બરાબર? શેરો આપણે મારીએ છીએ કે ભાઈ, ડિસીઝ વ્યક્તિ છે, પણ એને આપણે અનક્લેમ, દાવા વગરના પત્રો તરીકે ગણીએ છીએ. પછી અમુક કિસ્સાઓમાં એવું લાગે પોસ્ટ માસ્ટરને કે ભાઈ, આપવા જોગું છે, તો એ એના કોઈ વધારે પડતા દાવેદાર ના થતા હોય અને એમને વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને આપવું હોય તો આપી શકે છે, બરાબર, એવું આર્ટિકલ. અને એવું લાગે કે ભાઈ, આ લીગલ કોઈ વસ્તુ કિંમતી છે ને આપવાનું વધારે પડતા દાવેદાર છે, તો એવા કિસ્સામાં સર્કલ હેડની આપણે રાય લેવાની થાય છે. તો અહીંયા અનક્લેમ્ડ આર્ટિકલ તરીકે ગણવામાં આવે છે, એટલે ઓપ્શન બી જવાબ આવશે, ઓપ્શન બી. પછી જુઓ પ્રશ્ન number 18, what is the maximum value of insured article that can be posted from the post office? હવે અહીંયા કન્ફ્યુઝન એક ક્રિએટ થાય કે પોસ્ટ ઓફિસ, બરાબર, પોસ્ટ ઓફિસમાંથી મેક્સિમમ ઇન્શ્યોર્ડ કેટલું કરી શકાય? પણ અહીંયા આપણને ઉલ્લેખ કર્યો નથી કે ભાઈ, એસઓ, એચઓ, બરાબર, કે બીઓ. હવે બીઓમાં મેક્સિમમ લિમિટ આપણી કેટલી છે? આપણે બીઓમાં લિમિટ છે કેટલી? એક જ મિનિટ. આપણી બીઓમાં લિમિટ છે, બીઓમાં આપણી 600 રૂપિયાની લિમિટ છે અને એચઓ અને એસઓમાં મેક્સિમમ લિમિટ 1 લાખની છે. તો હવે જવાબ આપણે શું કરવો એ અહીંયા કહી શકીએ નહીં, કેમ કે પોસ્ટ ઓફિસનો ઉલ્લેખ કર્યો નથી. હવે જે આન્સર કી આવે ને એમાં જે ગણે એ વસ્તુ આપણે જોઈ શકીએ છીએ, પણ અહીંયા હવે પોસ્ટ ઓફિસનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, એટલે આપણે બને ત્યાં સુધી એવું માની શકીએ કે મેક્સિમમ લિમિટ પૂછી છે તો આપણી પોસ્ટ ઓફિસની જે મેક્સિમમ લિમિટ છે 1 લાખ રૂપિયા એ હોઈ શકે, બરાબર? આપણે એવું અહીંયા માની ના શકીએ કે ભાઈ, એ જ હશે, પણ આ તમને જે ક્લેરિફાય કરીએ છીએ કે ભાઈ, આ વસ્તુ બની શકે છે અહીંયા, બરાબર? તો 600 અને 1 લાખ બંનેમાંથી ગમે તે પણ હોઈ શકે છે. અહીંયા તમે એ ક્લેરિફાય થઈ ગયું. હવે પ્રશ્ન નંબર 19 છે કે ભાઈ, which literature are એક્ઝેમ્પ્ટેડ, એટલે કે બાકાત રાખવામાં આવે છે, ફ્રોમ પેમેન્ટ ઓફ પોસ્ટેજ, પોસ્ટેજના પેમેન્ટમાંથી બાકાત. તો એવું કહ્યું છે બ્લાઇન્ડ લિટરેચર પેકેટ અને એનો મેક્સિમમ વેટ કેટલો છે? 7 કેજી, બરાબર? 7 કેજી અંધ સાહિત્ય પેકેટ, બરાબર? અને એમના પછી પ્રશ્ન નંબર 20 છે કે ભાઈ, insufficiently paid pattern and sample packet charge on delivery. હવે આપણે એક જ વસ્તુ યાદ રાખવાનું, અહીંયા ગવર્મેન્ટ કીધું નથી, ઓઆઈજીએસ વાળા લેટર કીધા નથી, એટલે આપણે એક જ વસ્તુ, ડેફિશિયન્સી હોય, ઇનસફિશિયન્ટલી કીધું છે, તો ડેફિશિયન્સી જેટલી હોય એ ડબલ હોવી જોઈએ. તો એવો જવાબ કયો છે? Double the amount of deficiency, એટલે કે ઓપ્શન સી. અને હવે આપણે એમ કીધું કે unpaid pattern and sample packet, તો શું આવશે? ડબલ the amount, બરાબર? જેટલી લાગતી હોય પ્રીપેડ માટે એટલી બધી અમાઉન્ટ ડબલ આપણે ચૂકવવાની થાય. તો ઓપ્શન અહીંયા આવશે સી. જ્યારે ઓઆઈજીએસ પત્ર એટલે કે આધિકારિક પોસ્ટલ આર્ટિકલ હોય તો એવા કિસ્સામાં આપણે સિંગલ ડેફિશિયન્સી લેવાની હોય છે. તો અહીંયા ઓપ્શન શું આવશે? સી જવાબ આવશે. પ્રશ્ન નંબર 21 જુઓ કે ભાઈ, where is headquarter of APPU? એટલે કે એશિયન પેસિફિક પોસ્ટલ યુનિયનનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલું છે? એશિયન પેસિફિક પોસ્ટલ યુનિયનનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલું છે? તો એ કઈ જગ્યાએ આવેલું છે? બેંકોક, થાઈલેન્ડ ખાતે આવેલું છે. એમાં 32 દેશો છે. એ નામ પણ આપણે પરીક્ષા વખતે જોઈ લેવાના, જેથી કરીને કોઈ વખતે પૂછે તો આપણને ખબર પડે. તો અહીંયા શું આવશે? Option C. પછી પ્રશ્ન નંબર 22 છે, What is reply coupon? હવે રિપ્લાય કૂપન એટલે શું? કોઈ બિઝનેસ કરતા હોય તો એ લોકો કોઈ આર્ટિકલ મૂકે તો સાથે એક આર્ટિકલ બીજી ટપાલ પણ મૂકે છે કે જેનું પહેલાંથી એ પેમેન્ટ કરી દેશે, બરાબર? કે જેનું જે સેન્ડર છે એને પેમેન્ટ કરવાનું રહેશે નહીં. પછી રિસીવર કોણ બની જશે? એ કંપની બની જશે. તો આવો આર્ટિકલને આપણે શું કહીએ છીએ? રિપ્લાય કૂપન કહીએ છીએ. તો એવું વિધાન કયું છે? It is intend to enable sender to prepay for a reply. Reply આપવા માટેથી પ્રીપેડ પહેલાંથી પેમેન્ટ કરેલું હોય એવું આ કૂપન છે. તો ઓપ્શન એ અહીંયા જવાબ આવશે. પ્રશ્ન નંબર 23 છે કે ભાઈ, the custom control is primarily exercised, બરાબર? તો આ પણ આપણે ડેફિનેશન 13 નંબરની કદાચ ડેફિનેશન હતી, તો એની અંદર જોઈ લીધેલું છે કે કસ્ટમ કંટ્રોલ કઈ જગ્યાએ હોય? તો જે જગ્યાએ દેશમાંથી બહાર જવાનો પોઈન્ટ હોય, જે જગ્યાએથી દેશમાં અંદર આવવાનો પોઈન્ટ હોય, તો એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ અને ફોરેન પોસ્ટ ઓફિસ જે હોય એ જગ્યાએ કસ્ટમ કંટ્રોલ કાર્યરત હોય છે. તો ઓપ્શન ડી અહીંયા જવાબ આવશે. પછી an aerogram should not weight more than. હવે અહીંયા કન્ફ્યુઝન અમુક લોકોએ કર્યું હોઈ શકે કદાચ કે ભાઈ, ઇનલેન્ડ લેટર છે એનો મેક્સિમમ વેટ કેટલો છે? 5 ગ્રામ. જ્યારે એરોગ્રામ છે એનો વેટ કેટલો છે? 3 ગ્રામ. કેટલો આવશે? 3 ગ્રામ. તો અહીંયા જવાબ આવશે 3 ગ્રામ, જ્યારે ઇનલેન્ડ લેટર કાર્ડનો 5 ગ્રામ અહીંયા વજન આવશે. પછી 25 નંબરમાં the printed paper in foreign post corresponds to which service in inland post? એટલે કે જે ફોરેન પોસ્ટમાં પ્રિન્ટેડ પેપર તરીકે ઓળખાય છે એ વસ્તુ ઇનલેન્ડ પોસ્ટની અંદર, એટલે કે પીઓ ગાઈડ 2માં જે પ્રિન્ટેડ પેપર તરીકે ઓળખાય છે એ પીઓ ગાઈડ 1માં શું ઓળખાય છે? તો એ સર્વિસને આપણે બુક પેકેટ સર્વિસ તરીકે ઓળખીએ છીએ. તો ઓપ્શન એ અહીંયા જવાબ આવશે.
પછી what are the mode of transmission of foreign letter on which postage is charged? તો પોસ્ટેજ જેના માટે લેવામાં આવે ફોરેન લેટર માટે, તો એવા આર્ટિકલોનું ટ્રાન્સમિશન આપણે કઈ રીતે કરી શકીએ? તો આપણે બધાને ખબર છે કે ભાઈ, સરફેસ માર્ગે કરી શકીએ. કોઈ નજીકના દેશ હોય કે જેને સડક માર્ગ પરિવહન થતું હોય તો એ સરફેસથી જ જાય, બરાબર? પછી બાય એર, હવાઈ માર્ગે પણ મોકલી શકો. અને અમુક જગ્યાએ શું થાય, થોડું સરફેસ થ્રુ, થોડું હવાઈ માર્ગે પણ આપણે ટ્રાન્સમિશન કરી શકીએ. તો option C, by surface route, by airmail, by surface air lift, એટલે કે ઓપ્શન સી અહીંયા જવાબ આવશે. પ્રશ્ન નંબર 27 અહીંયા, where is controller of foreign mail located? તો ફોરેન મેલ માટે થઈને, ફોરેન મેલ પાર્સલ છે એના માટે થઈને કંટ્રોલર, એટલે કે એ જગ્યાએ એના માટે થઈને કંટ્રોલ કરવા માટે થઈને ઓફિસ કઈ જગ્યાએ બનાવેલી છે? તો એ જવાબ આવશે મુંબઈ, બરાબર? અહીંયા આપણે કદાચ ખબર ના હોય તો બધી જે બંદરોને બધું જે છે મહત્ત્વનું, કે જે જગ્યાએથી વસ્તુ અવર જવર થતી હોય, કન્ટેનરોને બધું જતું હોય, તો એવી ઓફિસ કઈ જગ્યાએ આવી શકે? મુંબઈ, દરિયા કિનારો ત્યાં મળે છે, બરાબર? તો આપણે એવું માની શકીએ અને આપણે એવી રીતે જવાબ મેળવી શકીએ. તો અહીંયા મુંબઈ આવશે. પ્રશ્ન number 28, compensation of letter and bulk bag of foreign article. હવે મારા ધ્યાનમાં તો જો કદાચ બલ્ક બેગ માટે થઈને 150 એસડીઆર એવું આપણે મારા ધ્યાને આવેલું છે, બરાબર? 150 એસડીઆર, અને જ્યારે લેટર માટે થઈને આવ્યું છે 30 એસડીઆર, આવું મારા ધ્યાને આવેલું છે. ગોલ્ડ ફ્રેન્કવાળું કોઈ ધ્યાને આવ્યું નથી. જો કોઈને ખબર હોય તો કહી શકે છે, બરાબર? અહીંયા નન ઓફ the above પણ આપેલું છે, એટલે મારા ખ્યાલથી નન ઓફ the above આવતું હોઈ શકે, પણ જો કોઈ આમાં જવાબ ખબર હોય તો કોમેન્ટ કરી શકે છે, બરાબર? આપણે જે લેક્ચરમાં ભણ્યા છીએ એમાં મારા ધ્યાનમાં તો આ વસ્તુ જ આવેલી છે. તો અહીંયા આપણે સ્કીપ કરીએ છીએ 28 નંબરનો પ્રશ્ન. કોઈને ખબર હોય તો એ કોમેન્ટમાં જણાવી શકે છે. પછી પ્રશ્ન નંબર 29 છે કે ભાઈ, inquiries regarding BPO and IPO, બરાબર, જે ઇન્ડિયન પોસ્ટલ ઓર્ડર છે, will be normally consider if made. ક્યાં સુધી આપણે કરી શકીએ? તો એક વર્ષનો જે પીરિયડ હોય, જ્યારથી જે તારીખથી તમે પરચેઝ કર્યો હોય, ખરીદ્યો હોય બીપીઓ અને આઈપીઓ, ત્યાંથી એક વર્ષની મુદત પૂરી થાય ત્યાં સુધી આપણે એની વિશે ઇન્ક્વાયરી કરી શકીએ છીએ. એટલે કે ઓપ્શન બી અહીંયા જવાબ આવશે. About post master order book maintain in head post office. Head post ઓફિસમાં જે પોસ્ટ માસ્ટરની ઓર્ડર બુક બનાવવામાં આવે છે, તો એમની અંદર આપણે શું વસ્તુ મેન્ટેન કરવાનું હોય છે? તો આપણને ખબર છે કે ભાઈ, તમે કોઈ જગ્યાએ હેડ ઓફિસમાં નોકરી કરી હોય કોઈ વખતે, બરાબર, આઉટસાઇડર તરીકે કે કાયમી કર્મચારી તરીકે, તો તમે કદાચ જોયું હોય તો જે કાઉન્ટર ક્લાર્ક હોય એમના જે ડ્યુટી આપે એ વસ્તુ નોટ કરવામાં આવે. કોઈ વસ્તુ નવી કરો તમે કે ભાઈ કોઈ ક્વેરી કે વસ્તુ, તો એ વસ્તુ અંદર નોટ કરવામાં આવે છે, બરાબર? તો આ બધી વસ્તુ નોટ કરવામાં આવે છે. તો અહીંયા જુઓ, it contains temporary arrangement made in case of absence of clerk, એટલે કે ક્લાર્ક અથવા પોસ્ટમેન એબસન્ટ હોય તો ટેમ્પરરી જે અરેન્જમેન્ટ કરવામાં આવે એ વસ્તુ નોટ કરવામાં આવે છે. It contains unusual occurrence, એટલે કે અમુક એવી અસામાન્ય ઘટનાઓ બની હોય કે જે વસ્તુઓ અંદર નોંધવામાં આવે છે. Order pass by head post master for regulation Of his office and his should be placed on record. જે ઓર્ડર પાસ કરવામાં આવે પોસ્ટ માસ્ટર દ્વારા કે ભાઈ, તમારા આ રીતે ને આ રીતે વર્તવાનું રહેશે ને આ બધું, તો એ વસ્તુ પણ તમે એ ઓર્ડર બુક હોય જે હેડ પોસ્ટ ઓફિસની, એમાં મેન્ટેન કરવાનું હોય છે. તો અહીંયા ઓપ્શન શું આવશે? ડી. ડી જવાબ આવશે, option all of the above. પછી છે પ્રશ્ન નંબર 31. હવે અહીંયા કન્ફ્યુઝિંગ આપણે શું કરીએ, કદાચ ના ફાવતું એટલે ફટાફટ ઓલ ઓફ the above, કે ભાઈ, પીએલઆઈ સર્વિસ છે એ શેની અંદર પ્રોવાઈડ કરવામાં આવે છે? તો આપણે જે કોર ઇન્સ્યોરન્સ સોલ્યુશન એના માટે સેગમેન્ટ કાર્ય કરે છે, કોર ઇન્સ્યોરન્સ સોલ્યુશન સીઆઈએસ, કે જે પીએલઆઈ સર્વિસ પ્રોવાઈડ કરે છે. તો અહીંયા શું આવશે જવાબ? સી, કોર ઇન્સ્યોરન્સ સોલ્યુશન જવાબ આવશે. તો આ IT મોડર્નાઇઝેશનનો પ્રશ્ન કહી શકીએ. પછી જે સીએસઆઈ છે, કોર સિસ્ટમ ઇન્ટિગ્રેટર, તો એમાં જે 15 digit GL head of account હતો એ ચેન્જ કરીને અત્યારે કેટલા એક અક્ષરનો થઈ ગયો છે? તો એ અત્યારે કેટલા? 10 અક્ષરનો. જે આપણે IT મોડર્નાઇઝેશનનું લેક્ચર અપલોડ કર્યું હતું એમાં આ પ્રશ્ન હતો જ. પછી ટીપીઆઈસી, તો આપણે આ ફૂલ ફોર્મ યાદ રાખી લેવાનું છે, કદાચ કોઈ જગ્યાએ આવ્યું નહીં હોય તો. ટીપીઆઈસીનું ફૂલ ફોર્મ છે ટેકનિકલ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કમિટી, બરાબર? ટેકનિકલ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન કમિટી, એટલે કે ઓપ્શન ડી જવાબ આવશે. પ્રશ્ન નંબર 34 છે, The counter operation module in handle by, શેની અંદર કાઉન્ટર ઓપરેશન કરવામાં આવે છે? હવે એનઆઈ છે તો નેટવર્કનું પૂરું પૂરક છે, રૂરલ સિસ્ટમ હાર્ડવેર, બરાબર? તો એ રૂરલને લગતા જે હાર્ડવેર હોય એ, મેલ ઓપરેશન હાર્ડવેર એટલે કે મેલને લગતા જે હાર્ડવેર પ્રોવાઈડ કરવાના હોય એના માટે. તો ઓપ્શન વધ્યું શું? સીએસઆઈ, કોર સિસ્ટમ ઇન્ટિગ્રેટર, કે જેની અંદર કાઉન્ટરને લગતા ઓપરેશન કાર્ય કરવામાં આવે છે, એટલે કે ઓપ્શન સી જવાબ આવશે. પછી જુઓ પ્રશ્ન number 35, Which one of the following track contains HRMS in postal IT project 2.0 અથવા ઓ કહીએ તો. આ પ્રશ્ન કદાચ મારા ખ્યાલથી આપણે જે IT modernisation પ્રોજેક્ટનું લેક્ચર લીધું એની અંદર આગલી પરીક્ષામાં પૂછાયેલો બેઠો પ્રશ્ન કદાચ પૂછી લીધો છે અને એમાં જવાબ આવશે ઓપ્શન બી, મેનેજમેન્ટ ઇન્ટરફેસ, બરાબર? મેનેજમેન્ટ ઇન્ટરફેસ, એટલે કે ઓપ્શન બી જવાબ આવશે. પછી એસઓએલનું ફૂલ ફોર્મ પણ આપણે જોઈ ગયા છીએ કે SOL in banking solution refers to, તો એનું શું ફૂલ ફોર્મ થાય છે? સર્વિસ આઉટલેટ, એટલે કે ઓપ્શન એ અહીંયા જવાબ આવશે. પછી જુઓ પ્રશ્ન નંબર 37 કે ભાઈ, which of the following is incorrect? નીચેનામાંથી કયું ઇનકરેક્ટ છે? હવે આપણે કશું આવડતું નથી. એક આ ખબર છે કે ભાઈ, વેલ્યુ પેએબલ પાર્સલ, વીપીપી એટલે વેલ્યુ પેએબલ પાર્સલ પોસ્ટ, ગમે તે આપણે કહી શકીએ. એક આ નામ ખબર છે. અને હવે જેપીસી, જીવન પોસ્ટલ સેન્ટર, એવું તો આપણે ખબર નથી, પણ જીવન પ્રમાણ સેન્ટર આપણે ખોલવામાં આવ્યા હતા કદાચ 2016 આજુબાજુ, કે જે હેડ પોસ્ટ ઓફિસ ખાતે કાર્યરત હતા. તો અહીંયા જીવન પોસ્ટલ સેન્ટરની જગ્યાએ જીવન પ્રમાણન સેન્ટર આવે, તો ઓપ્શન બી છે એ ઇનકરેક્ટ આપણે કહી શકીએ. હવે આ બે નામ આપણે જોઈએ તો આપણને એવું લાગે સાચી વાત છે કે ભાઈ, આ નામ તો સાચું જ છે કે ભાઈ, કાઉન્ટર કરન્સી રિપોર્ટ અને સાંસદ આદર્શ ગ્રામ, બરાબર? તો આ બે નામ તો સાચા છે. તો ઓપ્શન સી અહીંયા જવાબ, બી જવાબ આવશે કે ભાઈ, જીવન પોસ્ટલ સેન્ટર નહીં પરંતુ જીવન પ્રમાણન સેન્ટર આવવું જોઈએ, એટલે કે ઓપ્શન બી અહીંયા ખોટો છે.
પ્રશ્ન number 38, IT modernization project of Department Post has how many segment? કેટલા સેગમેન્ટ છે? આઠ. તો આ પણ પ્રશ્ન આપણે જોઈ ગયેલા છીએ, તો આઠ સેગમેન્ટ છે. પ્રશ્ન નંબર 39 જુઓ કે the department has supplied computer hardware and peripherals of mail office and smartphone to postman. તો આપણે વારે ઘડીએ કદાચ જે IT મોડર્નાઇઝેશનનું લેક્ચર જોયું, એની અંદર વારે ઘડીએ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, સ્માર્ટફોન જે પ્રોવાઈડ કરવામાં આવે છે પોસ્ટમેનને, એટલો શબ્દ આપણે પકડીએ તો પણ એમાં ખબર પડી જાય કે ભાઈ, મેલ ઓપરેશન હાર્ડવેર પ્રોજેક્ટની અંતર્ગત આપણે આ વસ્તુ આપવાની હોય છે. તો ઓપ્શન ડી અહીંયા જવાબ આવશે. પછી how many module in SAP ERP? તો આપણે ઈઆરપીનું ફૂલ ફોર્મ જોયું હતું, એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાન, કદાચ એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાન, આવું આપણે ફૂલ ફોર્મ જોયું હતું. પણ એના આપણે અંદર ડિટેલમાં ગયા નહોતા. પણ એના બે પ્રકાર પડે છે, ટુ ટાઈપ્સ પડે છે, બરાબર? ટુ ટાઈપ્સ પડે છે. તો અહીંયા જવાબ આવશે બે, એટલે કે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 41 છે કે ભાઈ, કન્સાઇનમેન્ટ આર ટ્રાન્સમિટેડ બાય. હવે તમારું જે પાર્સલ છે કે વસ્તુ છે એ કઈ રીતે ટ્રાન્સમિટ કરી શકો? હવે ઉલ્લેખ આપણે એવું નથી કીધું કે ભાઈ, આ રીતે કામ, તો આપણે રોડ, રેલ અને એર દ્વારા ગમે તે રીતે ટ્રાન્સમિટ કરી શકીએ છીએ. All of the above, option D જવાબ આવશે. પછી જો પ્રશ્ન નંબર 42 છે, What is the slogan of IPPB? એટલે કે આઈપીપીબીનું જે સ્લોગન આપણે કહીએ છીએ કે ભાઈ, આપકા બેંક આપકે દ્વાર, એટલે કે ઓપ્શન કયો છે? એ, આપકા બેંક આપકે દ્વાર. અહીંયા 42માં આવશે એ. પછી જો philatelic counters are functioning at, કઈ જગ્યાએ ફિલાટેલિક કાઉન્ટર કાર્યરત હોય છે? તો અહીંયા એવું લખે છે કે ભાઈ, the all the branch post office. તો એ તો આવે જ નહીં કે બ્રાન્ચ પોસ્ટ ઓફિસ ખાતે ફિલાટેલિક કાઉન્ટર હોય નહીં, એટલે ઓલ ઓફ the above નીકળી ગયા, એટલે બે ઓપ્શન નીકળી ગયા. હવે all the head post office, તો ફિલાટેલી કાઉન્ટર્સ છે એ દરેક હેડ પોસ્ટ ઓફિસ ખાતે કાર્યરત હોય છે, દરેક સબ પોસ્ટ ઓફિસ ખાતે હોતી નથી. તો ઓપ્શન એ અહીંયા જવાબ આવશે. તો એ પણ આપણે ચર્ચા કરેલી છે અથવા અગાઉ પ્રશ્ન પૂછાયેલો છે આ વસ્તુનો. તો પ્રશ્ન નંબર 43માં ઓપ્શન એ આવશે. પછી જો પ્રશ્ન number 44, Mark correct option about one sheet of my stamp. તો my stamp sheet વિશે આપણે જોયું હતું, ભાઈ, 12 સ્ટેમ્પ હોય અંદર, એક સ્ટેમ્પની કિંમત 5 રૂપિયા હોય, આખી શીટની કિંમત 300 રૂપિયા હોય, બરાબર? અને જો તમે કોર્પોરેટ ગ્રાહક હોય તો મિનિમમ 5000 તમારે છપાવરાવવા આપવી પડે. ઈ પોસ્ટના માધ્યમથી અરજી કરો તો મિનિમમ 1000 my stamp શીટો છપાવરાવવી પડે. તો અહીંયા શું જવાબ આવશે? ઓલ ઓફ the above, બરાબર? એના અનુસંધાનમાં વિધાન કયું બને? ઓલ ઓફ the above સાચા છે અહીંયા જવાબ. પછી પ્રશ્ન નંબર 45 છે કે ભાઈ, When was IPPB launched as pilot project? તો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો નયા રાયપુર ખાતે, બરાબર? આપણે જે કહીએ છીએ છત્તીસગઢ, એ જગ્યાએ 30 જાન્યુઆરી અને 2017, બરાબર? 30 જાન્યુઆરી અને 2017ની અંદર. અને જેનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવ્યું હતું 1 સપ્ટેમ્બર 2018થી આપણે આઈપીપીબી ઇન્ડિયામાં કાર્યરત, એટલે કે ઓલ ઓવર જગ્યાએ, ઘણી બધી જગ્યાએ આપણે કાર્યરત કરી દેવામાં આવ્યું હતું 1 સપ્ટેમ્બર 2018થી, બરાબર? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન એ.
પછી mint stamp are available at? તો મિન્ટ સ્ટેમ્પ કઈ જગ્યાએ? હવે આપણે સ્ટેમ્પને લગતું છે તો આપણે એક વસ્તુ યાદ રાખો કે ભાઈ, એ ફિલાટેલી બ્યુરો ખાતે, એવું આપણે યાદ રાખીને જવાબ કરી શકીએ કે ભાઈ, ફિલાટેલિક બ્યુરો ખાતે, બ્યુરોક્સ ખાતે હોઈ શકે અને અમુક જે ડેઝિગ્નેટેડ પોસ્ટ ઓફિસ હોય કે જે નક્કી કરેલી હોય એ જગ્યાએ, એટલે કે option C, A and B અહીંયા જવાબ આવશે. પછી before 1852, copper tokens were introduced for payment of postage in which year? તો જે પોસ્ટેજના પેમેન્ટ માટે કોપર ટોકનનો ઉપયોગ ક્યારે કરવામાં આવ્યો હતો? 1852 પહેલાં. તો ક્યારે ઉપયોગ કરવામાં આવ્યો હતો? 1774ની અંદર, એટલે કે ઓપ્શન એ અહીંયા જવાબ આવશે. પછી when was RPLI started? બરાબર, એ આરપીએલઆઈની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો 24 માર્ચ 1995. આ તારીખ પણ આપણે જોઈ ગયેલા છે. અને પીએલઆઈની 1 ફેબ્રુઆરી 1884, બરાબર, 1 ફેબ્રુઆરી 1884. કોઈ જો તારીખમાં ભૂલ હોય તો જોઈ લેજો, પણ આ તારીખ જ છે. તો અહીંયા 24 માર્ચ 1995. પ્રશ્ન નંબર 49 છે કે ભાઈ, ગ્રામ સુવિધા પોલિસી કોને કહીએ છીએ? સુવિધા આપણે કોને કહીએ કે જેમાં આપણે સુવિધા આપવામાં આવે છે કે ભાઈ, તમે અમુક સમય સુધી પ્રીમિયમ ના ભરી શકો તો થોડું ઓછું પ્રીમિયમ આવે એ માટે તો એવી સુવિધા કન્વર્ટેબલમાં આપવામાં આવે છે. અને સુરક્ષા એટલે તમે જ્યાં સુધી જીવો છો, એટલે કે 80 વર્ષ સુધીની આપણી પોલિસી હોય છે, તો એ ગ્રામ સુરક્ષા કે જે તમને 80 વર્ષ સુધી સુરક્ષા પૂરી પાડે છે, તો એવું સુરક્ષા આપણે હોલ લાઈફ ઇન્સ્યોરન્સ કહીએ છીએ. એન્ડોમેન્ટ એટલે તમને સંતોષ થાય કે ભાઈ, મને જીવતે જીવત પૈસા મળે. આવું બધી વસ્તુ આપણે ચર્ચા કરેલી હતી. તો અહીંયા ઓપ્શન શું આવશે? એ, હોલ લાઈફ ઇન્સ્યોરન્સ જવાબ આવશે. પ્રશ્ન નંબર 50 છે કે ભાઈ, the metal token are the property of government, એટલે કે મેટલ ટોકન છે એ ગવર્મેન્ટની પ્રોપર્ટી છે. એ કોને સપ્લાય કરવામાં આવે છે? આરએમએસ ઓફિશિયલને. Which office will supply metal tokens to authorise RMS official? એટલે કે કોણ છે જે આરએમએસ ઓફિશિયલને સપ્લાય કરશે? તો stock depot to head record office, આવો અહીંયા જવાબ આવશે, બરાબર. આ આરએમએસનો પ્રશ્ન છે એટલે આમાં ઊંડો ઉતરવાની જરૂર નથી. તો અહીંયા 50 પ્રશ્નોનું આપણે સોલ્યુશન જોઈ ગયા છીએ કે ભાઈ, જે ગુજરાત સર્કલનું 2024નું પેપર પીએસએનું લેવાનું આવ્યું, એનું ડિપાર્ટમેન્ટલ અહીંયા સોલ્યુશન થાય છે. આમાં કોઈ પણ આપણી ભૂલ હોય તો ધ્યાને દોરજો, જેથી કરી આપણે સુધારી શકીએ, બરાબર. જેટલું બને એટલું મેક્સિમમ ટ્રાય કરો છે કે સાચી વસ્તુ તમને કવર કરીએ. કોઈ ભૂલ હોય તો કોમેન્ટમાં જણાવજો અને જે તમને પ્રશ્ન કરવામાં આવે છે એ પણ કોમેન્ટમાં તમે જણાવી શકો છો, જો તમને ખ્યાલ હોય તો. અને પાર્ટ બી, એટલે કે પાર્ટ બી તો ના કહી શકીએ, પણ મેથ્સ, રિઝનિંગ અને જે જીકે છે એનું સોલ્યુશન ઓલરેડી આપણે અપલોડ કરી દીધેલું છે. તો thank you very much. અહીંયા આપણે લેક્ચર કમ્પ્લીટ કરીએ છીએ. ફરીથી વન્સ અગેન thank you.